એ આપણને એ પ્રેરણા આપે છે દીકરા દીકરીઓ કે ગાંધીજી પોરબંદરમાં જન્મેલા અને ગોડસે એને ગોળી મારી હતી, એટલું યાદ રાખવાથી ગાંધી જયંતિ નહીં ઉજવાય. પણ આજે મારી જવાબદારી બને છે કે એ જ ગાંધીજી જો અક્ષર પણ સારા નહીં, ભણવામાં પણ હોશિયાર નહીં, પણ એવું કયું એક તત્વ હતું કે જેણે ભારત દેશમાં ચલણી નોટ ઉપર પોતાનો ફોટો છપાઈ દીધો. આપણે એ બાળકો છે દીકરા દીકરીઓ કે તમારી જવાબદારી હવે એ છે કે તમારી મૂંઝવણ અનેક છે તો એ શેર કરો શિક્ષક આગળ. અને શિક્ષકની જવાબદારી છે કે એક વજૂદ ઊભું કરો કે આપણે શિક્ષક તરીકે બાળક આપણી નજીક આવીને પોતાની અંગત વાત પણ શેર કરી શકે, એ જવાબદારીપૂર્વકનું વર્તન કરવું પડશે. અને બાળકોની ખાસ ખાસ અત્યારે ગાંધી જીવવાની જરૂર છે. હવે લાફો માર્યો એટલે મારે લાફો મારી દેવાનો, હું સામે લડવા જઈશ તો નહીં મળે. વાલા બાળકો અને શિક્ષકો, આજે એક નમ્ર ટકોર જ કરવી છે. શિક્ષાથી કશું જ નહીં થાય, બદલો લેવાથી કશું જ નહીં થાય, પણ માફી આપવાથી અને એકબીજાની સાથે પ્રેમથી જીવવાથી જ ગાંધી જીવાશે.